તાજેતરમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર થયેલ અકસ્માતમાં મોતના પગલે હંગામા બાદ પોલીસે સાતસોથી વધુ લોકોના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધાતા હવે હિંમતનગરનું એક ગામ પુરુષ વિહોણું બન્યું છે. જોઈએ પુરુષ વિહોણું એવું ગામ કે જ્યાં છેલ્લા ચાર દિવસથી એક પણ પુરુષ દેખાતા નથી, તો પશુઓ પણ ભૂખ્યા તરસ્યા રહે છે. આ છે હિંમતનગર તાલુકાનું ગામડી ગામ કે જ્યાં છેલ્લા ચાર દિવસથી કોઈ પણ પુરુષ ફરક્યા નથી. સાબરકાંઠા સહિત ગુજરાતના મોટાભાગના ગામડાઓમાં ખેતી અને પશુપાલનના પગલે જીવન ગુજારી રહ્યા છે, જેમાં પશુપાલન તેમજ ખેતી માટે પુરુષ વર્ગ હોવું જરૂરી છે. જોકે સાબરકાંઠામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર આઠ પર તાજેતરમાં થયેલ અકસ્માત ઓવરબ્રિજની માંગના પગલે થયેલા હંગામામાંથી ગામડી ગામના હાલના તબક્કે એક પણ પુરુષ ન હોવાથી સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલમાં પશુપાલન કરનારા પરિવારોમાં કોઈ પુરુષ ન હોવાથી ગામડી ગામની દૂધ મંડળી બંધ છે, તેમજ ગામની પશુપાલક મહિલાઓ દ્વારા દૂધ મેળવ્યા બાદ ક્યાં આપવું તેનો પણ પ્રશ્ન સર્જાયો છે. એક તરફ ગામની દૂધ મંડળી બંધ હાલતમાં છે, તો બીજી તરફ ગામના પુરુષો તેમજ પશુપાલકો ગામ છોડી ફરાર થઈ ગયા હોવાના પગલે ગામની મહિલાઓ મોટાભાગે પરેશાનીમાં પીડાઈ રહી છે. જોકે સ્થાનિકોનું માનીએ તો હાલમાં ત્રણ હજારથી વધુની વસ્તીમાં માત્ર ત્રણસો જેટલી મહિલાઓ જ ગામમાં વસવાટ કરી રહી છે. તેમજ પશુપાલન થકી પેદા થયેલું દૂધ હવે ગામના સ્વજનો તેમજ ભેંસો દૂધ કૂતરાને આપી દિવસ પસાર કરવામાં આવે છે.
ગામમાં લગભગ ચોવીસ તારીખે અકસ્માત થયો હતો. પરમાર બાદરસિંહ પ્રતાપસિંહ નામના વ્યક્તિનું જે ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, ત્યારે ગામના લોકોનું એવું છે કે અહીંયા પુલની માગણી, પુલના માટે માગણી કરી હતી. થોડું ત્યાં જે અકસ્માત સ્થળે જ્યાં હતા ત્યાં લોકો બધા બેસી ગયા હતા, મહિલાઓ, લેડીસો, જે છોકરા છોકરીઓ બધા બેસી ગયા હતા. એ સમયે પોલીસ આવીને બધાને ભગાડ્યા. આમ રોડ બ્લોક કરવામાં આવ્યો હતો, નેશનલ હાઈવે નંબર આઠ બ્લોક કરવામાં આવ્યો હતો. પોલીસવાળાને એવું કહેવું થાય છે કે આજે સાતસોની ટોળી હતી, પણ મારું એવું કહેવું થાય છે કે જ્યાં સાતસોની ટોળી હતી એમાં એવું કેવી રીતે નક્કી કર્યું કે સાતસો ગામડીનું જ હતું? આજુબાજુ વાહનો જ્યારે બ્લોક કર્યા હતા ત્યારે વાહનોનું પણ વાહનોના પણ માણસો હોઈ શકે, તો એ એવું કેવી રીતે નક્કી કર્યું કે સાતસોની પબ્લિકમાં આજે ગામડીનું જ હતું? આજે બધા નાસ્તા ફરે છે, અહીંયા કોઈ માણસો નથી. આજે અમારે રોડ ઉપર હાઈવે નંબર આઠ ઉપર આઠમાં આ ગામ છે, કોઈ ચોરી થાય, લૂંટફાટ થાય, આજે માણસો નથી, કોઈ વ્યક્તિ ગયો નથી, બધા જેન્ટ્સો ક્યાં છે ક્યાં નહીં એ ખબર નથી. રોજ રાત્રે પોલીસ આવે છે, ધમકી આપે છે કે ઘર દીઠે એક વ્યક્તિને લેવામાં આવશે, ભલે નિર્દોષ હોય કે ગમે તે હોય, ગુનામાં હોય કે ના હોય, પણ ઘર દીઠે એક માણસ લેવામાં આવશે. આજે અમારા માણસો નાસ્તા ફરે છે, ક્યાં છે ક્યાં નહીં એ અમને ખબર નથી.
અમારું કહેવું એમ છે કે સાતસો માણસને એમને ટોરી બતાવી તો એ કઈ રીતે બતાવી, કઈ રીતે એ સાબિત કરી શકે? અમે એમ નથી કહેતા કે તમે નથી, તમે ગુનેગારને પકડો, વગર ગુનાઓને શું કામ તમે હેરાન કરો છો? નિર્દોષોને તમે શું કામ હેરાન કરો છો? જે ગુનામાં છે એમને પકડો. અમે પણ સાથ આપીએ છીએ કે તમે જે ગુનામાં છે એમને પકડો. આજે અમારે ડેરી બંધ, દુકાન બંધ, અમારે કરવું શું, અમારે ખાવાનું શું? અમારે જે કમાતા હતા, જે માણસ હતા એ બધા નાસ્તા ફાજે રાત્રે આવે છે, અગિયાર બાર વાગે ઘરમાં ઘૂસી જાય છે. પોલીસવાળા એમ કહે છે કે નામ લખાવો, અહીંયા હાજર થાઓ, ભલે તમે ના હોય તો પણ તમે ગુનામાં ગણાશો. આજે સાતસોનું ટોળું બતાવ્યું છે, એમાં તમને લઈ જવામાં આવશે. તો આજે અમારે બૈરા છોકરાઓને કરવાનું શું? રાત્રે પોલીસ આવે તો કોઈ ડુંગરા પર ચડી જશે, કોઈ ભાગી જશે. આજે કંઈ પણ થાય તો કોણ જવાબદાર રહેશે? અમારું એટલું કહેવું છે કે તમે ગુનેગારને પકડો, બાકી ગુના વગરને હેરાન નહીં કરો તમે.
આ ગામની તરફ આ હાઈવે રોડ છે ગામડી તરફથી, તે આ હાઈવે ઉપર કંઈક કેસ થઈ ગયા, કંઈક મરી ગયા, તો આ અમારે આ ગામડી ગામની અંદર આ ગાડી બળી જી તો એમાં પેલે કોણ કરે? ગાડી બળી જી, તમે આટલો ગુનો કરો છો તો પછી અમારા આ માણસ મરી જાય એનો કોનો ગુનો આપે છે? અને આ મારા ડેરીવાળાને તમે પૂરી ગાલ્યા છે તો મારા બધા લોકોને શું ખાવું? અમારે તો ઘરના શાકભાજી નહીં મળતી, કરિયાણું નથી મળતું. આ બધા છોકરો જેનો જેનો શું ખવડાવે? રાતના પોલીસ આવે છે તે બધા છોકરોને લઈ લઈને બૈરો આવે છે તે બીવું છે તો ભાગશે ડુંગરા, તો શું જવું? રાતે આવશે રાત વખતના. ગાડી તો તમારે કાલ મળે સજ્જનબેન.
સામાન્ય રીતે કોઈપણ ગામડામાં સમસ્યા સર્જાય ત્યારે વહીવટી તંત્ર દ્વારા તે દૂર કરવાનો પ્રયાસ થતો હોય છે, તેમજ પોલીસ વિભાગ દ્વારા અસામાજિક તત્વોને જેલના સળિયા પાછળ ધકેલી ગામમાં શાંતિ સ્થાપવાનો પ્રયાસ કરાતો હોય છે. જોકે હિંમતનગરના ગામડી ગામે હંગામા બાદ પોલીસે ટીયર ગેસના સેલ છોડી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. જોકે ત્યારબાદ ચાલીસથી વધારે વ્યક્તિઓની નામજોગ ફરિયાદ કરી સાતસોથી વધારેના ટોળા સામે ફરિયાદ નોંધાતા હાલમાં ગામના તમામ પુરુષો ફરાર થઈ ચૂક્યા છે. જોકે ગ્રામ્ય વિસ્તારમાં આજની તારીખે પણ મહિલાઓ માટે એકલા જીવન જીવવું મુશ્કેલ છે, તેમજ ખેતી અને પશુપાલન માટે પણ હાલના તબક્કે કેટલીક સમસ્યાઓ સામે આવી રહી છે. તંત્ર દ્વારા નિર્દોષ લોકોને પણ પારાવાર સમસ્યાઓ પેદા થઈ છે. એક તરફ હંગામો કરી આગ ચંપી કરનારા લોકો હાજરી તારીખે સ્થાનિક કક્ષાએ જીવન ગુજારતા હોવાનો આક્ષેપ છે, તો બીજી તરફ ગામડી ગામે નિર્દોષ લોકોએ ગામ છોડી ઘર ઘર ભટકવાનો વારો આવ્યો છે. ત્યારે ગામની મહિલાઓએ હાલના તબક્કે તંત્ર દ્વારા સમગ્ર મામલે પાયારૂપ ભૂમિકા ભજવનાર લોકોને સજા કરવાની સાથે સાથ નિર્દોષ લોકો માટે ઠોસ કામગીરી કરવાની માંગ કરી છે.
રાતના પોલીસ આવી તે ધાબા ચડી જઈને ધમકી આલી. મારા આદમીને હાથની તકલીફ છે, એના દવા ચાલુ છે, તે એમ શોખ રાતના મન મૂકીને ભાગી ગયા, તે શો જ્યાં શો નહીં તો એમના દવા ઘેર ભૂલી જશે, એમને આ ના થાય તો એમની જવાબદારી કોણ છે? એ પ્રમાણે સરકાર લખીને આપે છે કે આ માણસને કોઈ નહીં થાય કે તો જવાબદારી આપે છે. મારા અત્યારે છોકરા નોકરી કરશે, નોકરી ભાગીને જતા રહેશે, તો આદમી નથી, છોકરો નથી, તો અત્યારે શું જાય? એ જવાબદારી સરકાર લેશે. અત્યારે દુકાને બંધ છે, શાકભાજી ક્યાંથી લાવવાની? સોસાયટીમાંની ખીચડી આલે એ કરી કરીને અમે કતી કતી છોકરાનું પાઈએ છીએ, તો અત્યારે મારે શું ખાવાનું? તો એ એક પણ લખો કે ગુનેગાર નથી લેતા, તો અમારા સરકાર અમારા આદમીઓને હોદ ધ્યાન. તો અમે અત્યારે શું કરીએ? બૈરો માણસ કોઈ સર નહીં ઘેર.
શું નામ તમારું બા?
ધૂળીબેન.
આ ડેરી બંધ કરી સાહેબ. અમે આ કોઈ પણ રોડે એક્સિડન્ટ થયો, અમે જોવા જાઓ તો એક મુખથી લીધો સાહેબ બધાને, તો અમારા દૂધના આધારે અમે જીવતો હતો, બરોબર. અમે લોનો લીધી, હવે લોનો અમારે હમાની ભરવાની કે હડો તમારે આ લોનો બંધ કરતા હોય તો અમે બધું ગાયબ આ કર્યું છે એવી રીતે બધું મંજૂર કરીને અમારે કાગળ લખેલો તમે કાયદેસર હેડો, તો અમારી લોનો માફ કરી દઈશ ગયો. મારે તો એક જ હાથ છે સાહેબ. જો.
જો કે ગામડી ગામે થયેલી હિંસક અથડામણ બાદ ત્રણ જેટલા પોલીસકર્મી સહિત પોલીસ વાહનને આગચંપી કરવામાં આવી હતી, ત્યારે પોલીસ વિભાગ દ્વારા સમગ્ર ગામ પર ફરિયાદ કરી અટકાયતનો દોર શરૂ કર્યો હતો. ગામના તમામ પુરુષો હાલમાં ગામ છોડી ફરાર છે, જેના પગલે સમગ્ર ગામ દિવસે પણ સ્મશાન સમાન લાગી રહ્યું છે. ગામમાં કોઈ પુરુષ ન હોવાને પગલે મહિલાઓને પણ જીવન ગુજારવું સમસ્યા બની ગઈ છે. એક તરફ નાના બાળકો સહિત પશુપાલન અને ખેતી આધારિત જીવન ગુજારનારા લોકો માટે દિન પ્રતિદિન સમસ્યા વધી રહી છે, ત્યારે આગામી સમયમાં તંત્ર દ્વારા ચોક્કસ કામગીરી થાય તેવી સ્થાનિકો કોઈ મદદ મળી રહે તેવી માંગ કરી રહ્યા છે. પુરુષ વિનાના ગામની વાત તો જાણી, પરંતુ મહિલાઓ અને નાના બાળકોની પણ વેદના આ અહેવાલમાં જાણીએ કે અહીંની મહિલાઓ ચોધાર આંસુઓથી રડી રહી છે, કોઈ પતિની યાદમાં તો કોઈ પોતાના જવાન દીકરાની યાદમાં. ગામડી ગામે અકસ્માત બાદ ગામ લોકોના આક્રોશ વધ્યો અને તોડફોડ, આગચંપી પછી પોલીસે અટકાયતી દોર શરૂ કર્યો અને ગામમાંથી રાતોરાત યુવાનો અને પુરુષો જ ગાયબ થઈ ગયા. કોઈના પતિને શ્વાસની બીમારી છે, કોઈને બ્લડ પ્રેશરની બીમારી છે, તો કોઈ અપંગ છે, તો કોઈ વિધવા મહિલા છે. કોઈ મહિલા અન્ય લોકોના ઘરે જઈને માંગીને ખાય છે. ગામમાં કોઈ દુકાન ખુલ્લી નથી, કોઈ સાધન સામગ્રી કે કરિયાણું કે શાકભાજી પણ મળતું નથી. તમામ મહિલાઓની અલગ અલગ વાતો પણ છે.
આ ચાર પાંચ દિવસથી આજે બનાવ બને છે ત્યારને અમને પોલીસ હેરાન કરે છે. રાતને દિવસ ઊંઘવા નથી દેતી અને બાળકો ડરે છે અને રાત્રે ગમે તે ટાઈમ આવી જાય છે અને પૂછપરછ કરે છે. આ ચાર પાંચ દિવસે આદમીઓ બધા ગાયબ છે. આજે અમારે ખેતરમાં જવું હોય તો પણ ડરી ડરીને જવું પડે છે. તે
આ ડેરી મંડળી બંધ છે, શું સમસ્યા છે?
માં મંડળી બંધ છે, ચાર ચાર પાંચ દિવસે દૂધ બંધ છે, તે દૂધ ક્યાં બધું ઢોળી નાખે છે, ગટરમાં ફેંકી દે છે, કૂતરોને કાપી દે છે. ડેરી નહીં ચાલુ કરતા, ડેરીવાળો સબ બધાનું પકડીને અંદર નાખી દીધા છે. ત્યારે આ સમસ્યા છે.
એવું લખાણ કરી આપો કે નિર્દોષોને કંઈ ના થાય.
અને આ પુરુષો વગર અમને કેટલી તકલીફ પડે છે. ખેતરમાં અત્યારે ઉનાળો ચાલુ છે, ખેતી કામ ચાલુ છે, આજે બગડે છે કપાસ. આજે પાણી વાળ્યું હોય, બાજરી થઈ ગઈ છે તેમાં પાણી વાળવાનું હોય, હિયાર હોય તો ચાલે કે ચલો પંદર દિવસ પછી પાણી વાળશે. અત્યારે અઠવાડિયે અઠવાડિયે પાણી વાળવું પડે છે, તો કોણ વારે? તો પોતે સ્ત્રીઓ પોતે પોતે પાણી વારે છે, કામ કરે છે. અત્યારે મજૂરો મળતા નથી, પુરુષ બધા ગાયબ છે, ક્યાં છે એ ખબર નથી. રાત્રે પોલીસ આવે છે, બાળકો ડરે છે, અમને પણ ડર લાગે છે. રાત્રે ટાઈમ સો સુવા પણ નથી દેતી અને છોકરા પર રડે છે. સરકારને અમારે એટલું નિવેદન છે કે આ જે નિર્દોષ છે ને એમને ઘરે આવવા દે.
શું નામ તમારું બેન?
સવિતાબેન.
આવી ના થઈ જઈ છે તારનું અમારો છોકરો, અમારો બૈરો બધો બીવે છે, ઘેર કોઈ નહીં, મારા ઘર પડ્યું છે, ઘરમાં મારે રહેવાનું છે, એવી રીતના મારે થયું છે. મારી છોકરીઓ છે, પણ હું છોકરીઓ બહાર ગામ મોકલી દીધી છે, બીવું છું, હું એકલી જ કીધું ઘેર, પણ શું કરું મી? મારો અહીંના દનથી આદમી ભાગી ગયો છે, સજ નહીં, મરી ગયો છે, મેં શું કર્યું એમ? આવી રીતના મારે થયું છે. બીના બની છે, મેં આ મરી ગયો તો મેં શું કરું એમ? એનું ના લાવો બસ, સરકાર ના આલે મને.
શું માગણી માગણી શું છે તમારી?
નિર્દોષ લોકોનું છૂટા કરો. આ બધા બધાને એક આરા કરીને તઈ પૂરી ગાલ્યા છે. આખું ગોમ ખોડું કોઈ પેલી હે એમ, અહીં એક બે ચાર જણા દસ જણા, પણ આખું ગોમ ની પેલી હે એમ કે છૂટા કરો ઈયોને. ડેરી, આ ડેરી બંધ થઈ જશે, ડેરી વાળાનું પેલા કરો એમ. પણ અમારે શું કરવાનું એમ? મારે છોકરીઓ વાળું ઘર છે, મારા ઘરનો કોઈ કરનારો, મારા પૈસા કોઈ ટકો નહીં મારા ઘરમાં. મારા ઘર કરું હું હેનું કરું? હું લોને લીધી છે, હું લોને હે મને ભરું, મારો આદમી ઘેર નહીં તો હું હે મને પેલી કરું? છોકરીઓ મારે જ્યાં જ્યાં નહીં તે હું મારું ગામ મોકલી દીધી છે.
દુકાનો બંધ છે?
દુકાને બંધ છે મારે, તો હું દુકાનમાં કોઈ ના આવે તો હું શું લેવા જાઉં? ગામમાં દુકાન બંધ છે તો હું શું લેવા જાઉં? પૈસો ટકો શાકભાજી નથી, હું શું જાઉં લેવા? અને ડેરી હોય તો હું ડેરી મને પેલી કરું એમ. ચક્કી લોટ નથી અત્યારે તો હું ચોખા થોડા થોડા કોકના ઘેરથી થોડા થોડા લાઈન રોધી ખાઉં છું. હું એકલી જ છું ઘેર, કોઈ ઘેર નહીં.
શું નામ તમારું બા?
આશીબેન.
આમ તો આ ગામ પશુપાલન પર જ નભે છે, તો સવારે કમાઈને આવે અને રાત્રે ખાય તેવા લોકો પણ ગામમાં છે. એક તરફ કાળઝાળ ઉનાળો ચાલી રહ્યો છે, તેમજ આગામી સમયમાં ખેતીની સિઝન આવી રહી છે, તેમજ પશુપાલનને પગલે મહિલાઓ માટે પણ ભારે સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ચોક્કસ પગલાં લેવાય તે જરૂરી છે.
આપ આપની વાત તદ્દન સાચી છે. હું છેલ્લા બે દિવસથી ગામડીની મુલાકાત લઉં છું. આજે પણ સવારે ગામમાં ફળીએ ફળીએ હું ફર્યો છું તો મોટાભાગે મકાનના તાળા છે અને મહિલાઓ અમુક અમુક જગ્યાએ મહિલાઓ દેખાય, ઉંમરલાયક હોય, વિધવા હોય. હવે બહુ કરુણ ઘટના બની ગઈ છે. જે કંઈ ઘટના બની ગઈ તે એક્સિડન્ટ થયું એ દિવસે, એ વાતમાં પણ આપણે એનો કોઈ વિરોધ નથી કરતા, એ વખોડીએ છીએ. પણ હવે આજે પાંચમો દિવસ છે, ગરમી અસહ્ય છે. પશુધન જે છે, પશુધન ગામડામાં એ કાળા પાડી પાડીને પશુઓ મરવાની પોઝિશનમાં આવી ગયા છે. એને ઘાસચારો કોણ આપે, એને પાણી કોણ પાય? એટલે આવી બધી પરિસ્થિતિ છે. દૂધ તો ભલે ઢોળી દે છે, કોઈ દૂધ પીતું નથી એ પણ ચાલે. ખેતીની એક બાજુ સિઝન છે. એટલે સરકારને આપના માધ્યમથી હું વિનંતી કરું તે માનવતાની રાહે નારી નારીની આપણે વાતો કરતા હોઈએ છીએ, નારી સિવાય ગામમાં કોઈ પુરુષ દેખાતું જ નથી. વિધવાઓ છે, નાના નાના ભૂલકાઓ છે, કોઈ બીમાર છે તો એને દવા કરવાવાળું કોઈ નથી, ઘરમાં ખાવાનું કોઈ નથી. આ સમાજ એવો છે કે સવારે મજૂરી કરે અને સાંજે લાવ અને સાંજે કંઈ ખાય. એટલે સરકારને વિનંતી કરીએ, જે બનાવ બનવાનો તો બની ગયો છે, આપણે કંઈ એની કોઈ તરકદારી કરતા નથી, પણ હવે એને પૂર્વવત કરવા માટે સરકાર કંઈ વિચારે અને વચ્ચેનો કોઈ રસ્તો કાઢી અને મહિલાઓ બધી અહીં આગળ આવે. અને એમનું ખાસ એવું કહેવું થાય છે કે અમને રાત્રે પણ સરકારી ગાડીઓ આવે છે તો અમારે ડુંગર ઉપર જતા રહેવું પડે છે. એટલે સરકારને વિનંતી કરું છું, કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું છું, રાજકીય આગેવાનોને વિનંતી કરું છું કે બધા ભેગા થઈ ગામમાં આવી અને પૂર્વવત થોડું વાતાવરણ ધીમે ધીમે મહિલાઓને પણ સાંત્વન આપે એવી આપના માધ્યમથી વિનંતી કરું છું.
ગામમાં રાત્રે પોલીસ આવે છે ત્યારે ગામની મહિલાઓ ભાગી જાય છે અને ગામની નજીક જ આવેલ ડુંગર પર પહોંચી છુપાઈને બેસી જાય છે. નાના બાળકો સાથે ખુલ્લા પગે જંગલમાં મહિલાઓ ભાગી જાય છે. ગામડી ગામની ઘટનાને લઈને સમગ્ર ગામ તો પોલીસ છાવણીમાં જ ફેરવાયું છે અને મહિલાઓ એકલી છે, તો સામે ઘરને તાળા લાગ્યા છે, જેને લઈ ભાજપના સત્તાધીશો પણ ગામની મુલાકાત માટે આવે છે. હિંમતનગરના ધારાસભ્ય પણ બે દિવસ પહેલા મુલાકાત માટે આવ્યા હતા, તો પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સહિત અન્ય ભાજપના નેતાઓ પણ અહીં મુલાકાતે છે, પરંતુ મીડિયા સમક્ષ કોઈ નિવેદન આપવા તૈયાર નથી. ભાજપના અગ્રણી મહિલા સાથે વાતચીત કરી ત્યારે તેમણે કહ્યું કે સરકાર આ મામલે કોઈ યોગ્ય પગલાં લે અને વચ્ચેનો કોઈ રસ્તો કાઢે, જેથી આ મહિલાઓને હેરાન થવું ના પડે. Kalpesh Patel, S twenty four news, Sabarkantha.